21 જૂનના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેને લઈને દેશભરમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે શહેરના વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલ પ્રથમ રેસીડેન્સી ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં 100થી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો. 21 જૂનના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. ઘણા દેશોમાં યોગને સ્વાસ્થ્ય લાભો માટે એક મહત્વપૂર્ણ માધ્યમ માનવામાં આવે છે. ભારતની જેમ ત્યાં પણ ઘણા ગુરુઓ યોગની તાલીમ આપી રહ્યા છે અને સતત યોગનો પ્રસાર થઈ રહ્યો છે, જેના પરિણામે સ્વરૂપે સમગ્ર વિશ્વમાં યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. દર વર્ષે 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે અને સમગ્ર વિશ્વમાં લોકો યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે. ભારતના કારણે જ યોગને આટલું માન સન્માન મળી રહ્યું છે અને 2015થી 21મી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં પ્રથમ રેસિડેન્સી ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પહેલા આજે યોગા કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સોસાયટીની મહિલાઓને International Day of Yoga Limited દ્વારા યોગાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ મહિલાઓએ યોગા કર્યા હતા. આ યોગ ભારતની પ્રાચીન પરંપરાની મૂલ્યવાન ભેટ છે. યોગ એ મન અને શરીરની એકતા, વિચાર અને ક્રિયા, સંયમ અને સિદ્ધિ અને માણસ અને પ્રકૃતિ વચ્ચેના સંવાદિતાની મૂર્તિ સ્વરૂપ છે. તે આરોગ્ય, સુખાકારી માટે એક સર્વગ્રાહી અભિગમ છે. યોગ એ માત્ર વ્યાયામ નથી, પરંતુ પોતાની જાત સાથે અને વિશ્વ અને પ્રકૃતિ સાથે સુમેળ સાધવાનું સાધન છે.
આજે પ્રથમ ઉપવન વાઘોડિયા રોડ ખાતે વડોદરામાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આગામી 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિન નિમિત્તે યોગ પ્રોટોકોલ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિસ્તારમાં અમારા યોગ કોચ રિષિકાબેન વાંજાની અને યોગ ટ્રેનર દીપાબેન, રીટાબેન, ડિમ્પલબેન અને મનીષાબેન કામ કરી રહ્યા છે અને આ જગ્યાએ અમારા 70થી વધુ યોગ ટ્રેનરો આજે હાજર રહી અને આ યોગ પ્રોટોકોલની તાલીમ મેળવવાના છે. આગામી વિશ્વ યોગના દિનના દિવસે દરેક સંસ્થાઓ તરફથી અમારી પાસે ડિમાન્ડ આવતી હોય છે કે યોગ પ્રોટોકોલના નિષ્ણાત અમને તાલીમાર્થી તમે મોકલી આપો, જે અમારા આ કાર્યક્રમ માટે જરૂર છે. તો એના માટે અમે આ તાલીમનું આયોજન કરતા હોય છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા 1 લાખથી વધુ ટ્રેનર આખા ગુજરાતમાં તૈયાર થયા છે અને વડોદરા નંબર 1 ઉપર છે. વડોદરામાં આજે 500થી વધુ ક્લાસ ચાલી રહ્યા છે અને આ રીતે આપણા માનનીય વડાપ્રધાનશ્રીનું હર ઘર યોગ પહોંચાડવાનું જે સ્વપ્ન છે એને અમે આ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી પૂરું કરી રહ્યા છે. અને આ યોગ જે વર્ગ ચાલી રહ્યા છે ત્યાં નિઃશુલ્ક યોગ વર્ગ છે. અમારા યોગ ટ્રેનર દરેક જગ્યાએ, દરેક ગલીમાં અને ગાર્ડનમાં આ રીતે ચલાવી રહ્યા છે. ત્યાંથી હજારો લોકોના જે દુખાવાથી માંડી અને ડાયાબિટીસ, બીપી જેવી સમસ્યાઓમાં ખૂબ જ સરસ રીતે સમાધાન મળી રહ્યું છે. આમ આ કાર્યક્રમ જે છે એ આપણો એ રોજગારલક્ષી કાર્યક્રમ પણ છે અને અમારા જે યોગ ટ્રેનર તૈયાર થયા છે એમને યોગ બોર્ડ તરફથી માનદ વેતન પણ મળે છે. તો આમ આ નિઃશુલ્ક કાર્યક્રમ આપણા માનનીય મુખ્યમંત્રી દ્વારા અને ગૃહમંત્રી દ્વારા પણ ખૂબ સરસ રીતે અમને સપોર્ટ આપવામાં આવે છે અને અમારા ચેરમેન શ્રી શિશપાલજી દ્વારા પણ અમને પ્રેરણાત્મક આ કાર્યક્રમ માટે પ્રેરણા આપવામાં આવે છે અને આ રીતે આ યોગ દિનના ઉપલક્ષમાં આ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું છે. અને સૌ વડોદરાની જનતાને અમે આહવાન કરીએ છીએ કે આ યોગના કાર્યક્રમનો જરૂરથી લાભ લો અને તમે દવા વગર તંદુરસ્ત રહેવાની આપણી ઋષિ મુનિઓની જે વર્ષો જૂની પરંપરા છે એનો લાભ લો. અસ્તુ.
યુવાનોને શું સંદેશો આપશો યોગ માટે?
યુવાનો માટે તો ખૂબ જ જરૂરી છે. આજે યુવાનો દરેક જગ્યાએ સ્ટડીથી લઈ અને એમના જે પ્રોફેશન છે ત્યાં આગળ સ્ટ્રેસનો અનુભવ કરી રહ્યા છે અને સ્ટ્રેસ માટે તો આખી દુનિયામાં સૌથી ઉત્તમ વસ્તુ એ યોગને માનવામાં આવ્યું છે, જેને આપણે હજારો વર્ષ પહેલાં ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનનો જે સ્ટ્રેસ હતો એ દૂર કર્યો હતો આ યોગના માધ્યમથી, યોગના ઉપદેશથી. તો એનો જ ઉપયોગ કરીને આજનો યુવાન પણ એના જે ફિલ્ડમાં, એના કેરિયરમાં આ એનો જે તણાવ જે છે, સ્ટ્રેસ છે, એને દૂર કરી શકશે યોગનો બરાબર ઉપયોગ કરીને. હું સુનિલ પટેલ, કોઓર્ડિનેટર, વડોદરા પૂર્વ વિભાગ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ.
હરિઓમ. આજે અમે લોકો પ્રથમ રેસીડેન્સી વાઘોડિયા રોડ ઉપર આવ્યા છીએ. અહીંયા 100થી વધારે મહિલાઓ જે છે તે આજે યોગ કરવા માટે ઉપસ્થિત રહ્યા છીએ. આજે અમે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી યોગ પ્રોટોકોલ તાલીમ શિબિરનું આયોજન કર્યું છે અમે, જેમાં 100થી વધારે મહિલાઓએ આજે ભાગ લીધો છે અને યોગ કરવા જઈ રહી છે. ગૃહિણીઓ છે બધી અને ગૃહિણીઓને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે માનસિક સ્વાસ્થ્ય પણ ખૂબ જ જરૂરી હોય છે. એ માનસિક સ્વાસ્થ્ય જો ગૃહિણીઓનું સારું ના હોય તો આખા ઘરમાં જે છે તે પ્રોબ્લેમ્સ થાય છે. જો ગૃહિણી એક સ્વસ્થ હોય છે શારીરિક અને માનસિક રીતે, તો ઘરના બધા જ સદસ્યો એકદમ સ્વસ્થ હોય છે. તો અહીંયા ખૂબ જ એક્ટિવલી રીટાબેન સ્વામી અને ડિમ્પલબેન હાંડે અને એમની સાથે મનીષાબેન અને એમની સાથે રીનાબેન પટેલ, એ ચારેય જણા એક્ટિવલી અહીં આ સોસાયટીમાં વાઘોડિયા રોડ ઉપર સારી રીતે યોગ ટ્રેનર તરીકે કામ કરી રહ્યા છે. ખૂબ જ સારી રીતે ક્લાસો ચલાવી રહ્યા છે અને એમની ક્લાસોમાં 40થી 50થી સંખ્યામાં લેડીસો જોડાઈ રહી છે, મહિલાઓ જોડાઈ રહી છે, જે પોતાના શરીરની સાથે સાથે મન અને આધ્યાત્મિક રીતે અને સામાજિક રીતે પણ ખૂબ જ ઉન્નતિ કરી રહી છે.
ભાગદોડ ભરી જિંદગી છે, અને યુવાનોને શું મેસેજ આપવા માંગશો?
ભાગદોડભરી જિંદગીમાં શરીરની સાથે સાથે તમારે મનને પણ સ્વાસ્થ્યનું એટલું જ ધ્યાન રાખવાનું છે અને યોગની સાથે સાથે તમે શરીર, મન અને સામાજિક દ્રષ્ટિએ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ તમે તમારી ઉન્નતિને તરફ આગળ વધતા જાઓ છો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી એક પહેલ કરવામાં આવી છે, હર ઘર યોગ, જે કરીને જો તમે બહાર જઈ ના શકતા હોય તો તમારી સોસાયટીઓમાં જ અમે લોકો યોગ ટ્રેનરો, યોગ શિક્ષકો આવે છે અને યોગ કરાવે છે, જેથી તમે માનસિક રીતે સ્વસ્થ થાઓ. જો તમે માનસિક રીતે સ્વસ્થ હશો તો તમને શારીરિક કોઈ પણ બીમારીઓ આવવાનો ચાન્સ જ ના રહે. અને હું ડૉક્ટર રિશિકા વંજાની, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી હું એઝ અ સિનિયર યોગ કોચ અને સોશિયલ મીડિયા કન્વીનર તરીકે કામ કરું છું.
એમનો પરિચય મેડમ?